જો સૌ પ્રથમ કોઈ ગુરુ હોય ને તો આપણો આત્મા જ. કોઈ સારું કામ કરીએ તો આપણું હૃદય જ કહી દે કે આપણે સારું કામ કર્યું, અને આપણાથી કોઈ ખોટું થાય ને તો આપણો આત્મા જ કહે કે આપણાથી ખોટું કામ થયું. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. સાધના કેવી રીતે કરવી જોઈએ? ઘણા બધાનો એવો જીવનમાં પ્રશ્ન હોય છે કે સાધનાની શરૂઆત કેવી રીતે કરીએ, કેવી રીતે પરમાત્મા એની અનુભૂતિ કરાવે, પ્રથમ સોપાન કયું, પહેલું પગથિયું કયું કે સાધના ક્યાંથી શરૂઆત કરવી, ભક્તિ કેવી રીતે કરવી. અને ખૂબ મહત્વનો પ્રશ્ન છે, જીવનની એક એવી અદ્ભુત ચાવીઓ છે કે માણસ એકવાર જો જીવનમાં ઉતારે ને તો મારું એવું માનવું છે કે આ ઘોર કલયુગમાં વ્યક્તિ ખૂબ શીઘ્ર કહેતા જલ્દીથી પરમાત્માની અનુભૂતિ કરી શકે. અને ભક્તિ જો, ઉપાસના જો, આરાધના જો એની અનુભૂતિ ન થાય તો કેવી રીતે ખ્યાલ આવે કે આપણે જે ભક્તિ કરીએ છીએ તે સાચો માર્ગ છે કે કદાચ આપણે ખોટી દિશામાં જઈએ છીએ. આ જો તમે જીવનની અંદર ઉતારશો તો મારું એવું માનવું છે કે પરમાત્માની અનુભૂતિ આપને થશે, થશે ને થશે જ, એમાં કોઈ સંદેહ નથી. જ્યાં સુધી જીવનની અંદર આ અદ્ભુત રસ્તાઓ પર આપણે ચાલતા નથી ત્યાં સુધી પરમાત્માની અનુભૂતિ નથી થતી. પ્રથમ સોપાન છે આત્મચિંતન. ભક્તિની શરૂઆત આત્મચિંતનથી થાય છે. મનોબુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ ન ચક્ષોત્ર જીવે ન ચ ઘ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂમિર ન તેજો ન વાયુ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ભક્તે સાધકે જે પરમાત્માની અનુભૂતિ ઈચ્છે છે તે મનુષ્યએ આ પ્રથમ શિવ સોપાન, સૌ પ્રથમ આત્મચિંતન કરવું જોઈએ. પ્રાતઃ સમય જાગીને સતત એક ચિંતન કરવાનું કે મનોબુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ. હે શિવ, હે મહાદેવ, હું મન નથી, હું ચિત્ત નથી, હું અહંકાર નથી. મનોબુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ ન ચક્ષોત્ર જીવ્ય ન ચ ઘ્રાણ નેત્રે. હું કાન નથી, હું નાક નથી, હું વાચા નથી. ન ચ વ્યોમ ભૂમિર ન તેજો ન વાયુ. હું ભૂમિ નથી, હું તેજ નથી, હું વાયુ નથી, આકાશ નથી. ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. હું સચ્ચિદાનંદ રૂપ છું, હું શિવ છું, શિવ છું, શિવ છું, હું આત્મા છું. આ શરીર અલગ છે અને આત્મા અલગ છે. સતત ચિંતન, આત્મચિંતન. અને તમે આત્માની અંદર જશો, આંખો બંધ કરીને બીજું કાંઈ ના કરશો, ભલે તમને કદાચ કંટાળો આવે, પણ આ પ્રયોગ આપ આરંભ કરો, એક મહિનો થવા દો. એને કહેવાય આત્મચિંતન. બસ માત્ર આપ બેસો અને પોતાની અંદર જવાનો પ્રયત્ન કરો. આત્મચિંતન કે હું કોણ છું, હું કોણ છું, હું કોણ છું. પ્રથમ સોપાન છે શિવ સોપાન, આત્મચિંતન. ધીરે ધીરે તમે વાદ વિવાદમાંથી તમે મુક્ત થશો. અને જો સૌ પ્રથમ કોઈ ગુરુ હોય ને તો આપણો આત્મા જ. કોઈ સારું કામ કરીએ તો આપણું હૃદય જ કહી દે કે આપણે સારું કામ કર્યું. અને આપણાથી કોઈ ખોટું થાય ને તો આપણો આત્મા જ કહે કે આપણાથી ખોટું કામ થયું. કારણ કે આત્મા એ શુદ્ધ છે અને હંમેશા માટે આપ આત્માને જ અનુસરો. શિવ સોપાન કહે કે મન અને આત્મા વચ્ચે જ્યારે ભેદ ઊભો થાય ત્યારે આત્માને જ અનુસરો. આત્મા કહે તેમ આપ કરો, કદાપી તમારું કોઈ પણ ડિસિઝન ખોટું નહીં પડે. અને જો મન કહેશે એ આપ કરશો ને તો આપણું જીવન ડિસિઝન, કોઈ બી નિર્ણય ખોટો રહેવાની શક્યતા ખૂબ વધી જાય છે.
એટલે સૌ પ્રથમ શિવ સોપાન છે આત્મચિંતન. આત્માનું ચિંતન કરો કે હું આત્મા છું, હું આત્મા છું, હું આત્મા છું. અને don't compare with anybody, compare yourself every day. કોઈ દિવસ બીજા સાથે કમ્પેરિઝન ન કરો, તમારી જાત સાથે કમ્પેરિઝન કરો કે તમે કેટલા શુદ્ધ છો, તમારી અંદર શું દોષ છે. અને આ જ પદ્ધતિથી, આ જ ક્રિયાથી, આ જ શિવ સોપાનથી તમે તમારા માર્ગ સુધી, પરમાત્મા સુધી, શિવ સુધી આપ પહોંચશો એવા હૃદયના મારા આશીર્વાદ. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ.